મિત્રો, યુટ્યુબની અંદર 4000 વોચ ટાઈમ થઈ ગયો છે, 1K સબ્સ્ક્રાઇબ થઈ ગયો છે અથવા 10 મિલિયન વ્યૂઝ થઈ ગયું છે અને તમને આ ટાઈપનું એપ્લાય કરવાનું ઓપ્શન નથી મળતું, તો મિત્રો કયા કારણે તમને એપ્લાય કરવાનું ઓપ્શન નથી મળતું? તો ખાસ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો મેન પોઈન્ટ એ છે મિત્રો કે કારણ કે તમે યુટ્યુબની અંદર મહેનત કરતા હોય, 4000 વોચ ટાઈમ બનાવ્યો હોય મહેનત કરીને, અને જ્યારે તમને અહીંયા એપ્લાય કરવાનો મિત્રો ઓપ્શન ના આવે એટલે એ ચેનલની અંદર મિત્રો આપણને ઘણી બધી તકલીફ થાય અને દુઃખ થાય કે આ ચેનલ મોનોટાઈઝ હવે થશે કે નહીં થાય. પણ મિત્રો ખાસ તમને કહું કે તમારી ચેનલની અંદર કોઈ પણ પ્રોબ્લેમ હોય ને તો એની નોટિફિકેશન પણ તમને અહીંયા જોવા મળે કે એપ્લાય કરવાનું ઓપ્શન મતલબ તમને યુટ્યુબની અંદર કેમ મળતું નથી. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો, બધી માહિતી તમને વિગતવાર સમજાવવાનું છું. અને તમારી કોમેન્ટના રિપ્લાય જોવા માટે આપણી નવી ચેનલ ટેકનીકલ જય ગોગા બ્લોગ્સ જઈને કોમેન્ટ કરજો, તો તમારી પણ નામ સાથે વિડીયો બનાવવામાં એની અંદર ખાસ આવશે અને જેની અંદર રિયલ લાઈફના મિત્રો ખાસ વિડીયો આપણે અપલોડ કરીએ છીએ. તો વિડીયોની અહીંયા શરૂઆત કરીએ. મિત્રો, યુટ્યુબની અંદર તમને ખબર છે કે એનો ક્રાઇટેરિયા છે કે લાસ્ટ 365 દિવસ એટલે કે 12 મહિનાની અંદર 4000 વોચ ટાઈમ અને 1000 સબ્સ્ક્રાઇબ અથવા 10 મિલિયન વ્યૂઝ માત્ર 90 દિવસની અંદર બનાવવાના હોય છે. અને એ પણ ઓરિજિનલ કન્ટેન્ટ આપણે મહેનત કરીને બનાવતા હોય છે ત્યારે એ આપણો ક્રાઇટેરિયા પૂરો થાય છે. અને જ્યારે ક્રાઇટેરિયા મિત્રો પૂરો થાય ત્યારે આપણને એપ્લાય કરવાનું ઓપ્શન ના મળે એટલે આપણે એક કન્ફ્યુઝ થઈ જઈએ કે યુટ્યુબની અંદર આપણે કાંઈ ભૂલ કરીએ છીએ, કયા કારણે વિડીયો આપણી અપ્લાય કરવાનું મતલબ ઓપ્શન નથી મળતું, શું ભૂલ કરીએ છીએ, કોઈ બીજાના વિડીયો મૂકેલા હોય ત્યારે પણ આ પ્રોબ્લેમ મિત્રો આવી શકે છે. મેન પોઈન્ટ તો આ પ્રોબ્લેમ ક્યારે આવે છે? બે પ્રકારની. એક તો બીજાનો કોઈ કન્ટેન્ટ તમે મોકલ્યું હોય, તમને કોઈ કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક મળી હોય, યુટ્યુબ તરફથી કોપીરાઇટ સ્ટ્રાઇક મળી હોય ત્યારે પણ આ પ્રોબ્લેમ આવી શકે છે. પણ તમારે કઈ રીતે ચેક કરવાનું છે કે આપણી ચેનલની અંદર કોપીરાઇટ સ્ટ્રાઇક આવી છે તો એપ્લાય કરવાનું ઓપ્શન કેમ નથી આવતું, અથવા જે લોકોને 1 લાખ સબ્સ્ક્રાઈબ થઈ ગયા છે અને એમને પણ સિલ્વર બટન પ્લે અપ્લાય કરવાનું ઓપ્શન નથી મળતું, તો એની પણ સાથે માહિતી તમને સાથે આપી દઉં. કારણ કે એપ્લાય વસ્તુ વિશે આપણે આ વિડીયો બનાવ્યો છે કે Monetization માટે એપ્લાયનું ઓપ્શન નથી આવતું અથવા સિલ્વર બટન તમારે લેવું છે અને તમને એપ્લાયનું ઓપ્શન નથી મળતું, તો તમે એની અંદર કઈ રીતે તમારી ચેનલમાં તમે ભૂલ શોધી શકો છો. તો વિડીયોમાં ચલો આપણે શરૂઆત કરીએ. મેન પોઈન્ટ છે મિત્રો અહીંયા કે આપણો જો એપ્લાય કરવાનું વાયટી સ્ટુડિયોની અંદર તમને જે ઓપ્શન મળે છે કે 4000 વોચ ટાઈમ પૂરા થઈ જાય એટલે તમને આ જે ઓપ્શન છે, કાળું જે ઓપ્શન છે ત્યાં તમને એપ્લાય કરવાનું ઓપ્શન નથી મળતું. અહીંયા લખેલું છે નોટિફાઈ મેળવો અને બીજા ઉપરનામાં છે અરજી કરવા વિશે માહિતી. તો આપણે ગુજરાતી ભાષા હોય તો એપ્લાય કરવાનું ઓપ્શન આવે અને મતલબ ગુજરાતી હોય તો તમને ઇંગ્લિશમાં એપ્લાય હશે અને ગુજરાતીમાં અરજી કરો એમ. તો આપણે બે ઓપ્શન મળે છે. હવે ગુજરાતી હોય તો તમને જે અરજી કરવાનું ઓપ્શન તમારું ના ખુલતું હોય, 4000 વોચ ટાઈમ થઈ ગયો છે, તો એના માટે મેન પોઈન્ટ તો તમને અહીંયા ઉપરનું સ્ટેપ જ તમને પહેલું તો દેખાશે, એક તાળાવાળું જોઈ લો.
Two step verification. મિત્રો, આ જે ટુ સ્ટેપ વેરિફિકેશન છે એ પણ મિત્રો એક અલગ પ્રોબ્લેમ છે. બીજા નંબરમાં કે ટુ સ્ટેપ વેરિફિકેશન કમ્પ્લીટ હોય તોય પણ તમારું અહીંયા એપ્લાય કરવાનું તમને ઓપ્શન ના મળતું હોય તો એનું એક કારણ એક બીજું છે. કયું છે એ તમને કહું. એ છે મિત્રો કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક અથવા કોપીરાઇટ સ્ટ્રાઇક. અને વાત કરીએ ત્રીજા નંબરની સિલ્વર પ્લે બટનની, તો એની અંદર છે મિત્રો કે તમારી ચેનલની અંદર 1 લાખ સબ્સ્ક્રાઇબ થઈ ગયા છે. હવે તમને સિલ્વર પ્લે બટન માટે એવોર્ડ માટે તમે એપ્લાયનું ઓપ્શન તમને નથી મળતું. તો કયા કારણે નથી મળતું કે તમારી ચેનલની અંદર લાસ્ટ આખા 12 મહિનાની અંદર કોઈ પણ કોપીરાઇટ અથવા કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક આવેલી હોવી જોઈએ નહીં, કોઈ પણ પોલિસી લાગુ હોવી જોઈએ નહીં. કારણ કે તમને અત્યારે સમજી લો કે આ છે સપ્ટેમ્બર મહિનાની અંદર તમને કોઈ કોપીરાઇટ ઇસ્યુ તમને મળ્યો છે કે સ્ટ્રાઇક અથવા કમ્યુનિટી ગાઈડલાઇન કે યુટ્યુબની પોલિસી લાગુ પડી છે અને હવે તમારી 10 દિવસ પછી 1 લાખ સબ્સ્ક્રાઇબ તમારા થઈ જાય છે કે એક મહિના પછી, અને તમને સિલ્વર બટન એવોર્ડ માટે તમે એપ્લાય કરવાનું ઓપ્શન મળશે તો તમને એ ઓપ્શન મિત્રો હવે નહીં મળે. ક્યાં સુધી મળે નહીં? આવતા નવેમ્બર મહિના સુધી. આ નવેમ્બર મતલબ ગયો છે ને સપ્ટેમ્બર નવેમ્બર, કારણ કે આખા 11 મહિના સુધી તમારે રાહ, મતલબ 12 મહિના સુધી એને તમારે છોડી દેવાનું છે. કારણ કે સપ્ટેમ્બરમાં તમને સ્ટ્રાઇક મળી છે તો આવતા સપ્ટેમ્બર સુધી તમારે રાહ જોવી પડશે, ત્યાં સુધી તમે સિલ્વર પ્લે બટનને એપ્લાય કરી શકતા નથી. એ મિત્રો ખાસ તમારા જે યુટ્યુબ ડેશબોર્ડની અંદર તમને કોઈ વોર્નિંગ હશે તો એ તમને જોવા ત્યાં મળી રહેતી હશે. હવે મેન વાત કરીએ એપ્લાયનું ઓપ્શન, તો ત્યાં આગળ તમને જે અહીંયા ટુ સ્ટેપ વેરિફિકેશનનું જે ઓપ્શન છે, પહેલા નંબરની પ્રોબ્લેમ એ છે કે ટુ સ્ટેપ વેરિફિકેશન કરેલું ના હોય તો તમે એપ્લાયનું ઓપ્શન તમને નહીં મળે. કેમ નહીં મળે મિત્રો? એક સામાન્ય વાત કરી દઉં કે ફોનપે, ગૂગલ પે અને પેટીએમ આ ત્રણ વસ્તુ ચાલુ કરવા માટે પહેલો સ્ક્રીન કોડ માગે છે, તમને ખબર હોય તો. કારણ કે સ્ક્રીન કોડ ના હોય ત્યાં સુધી ત્રણ વસ્તુ ચાલુ થાય નહીં, કારણ કે એક પૈસા બાબત છે. અને આ યુટ્યુબ પણ એવી રીતે છે કે ચેનલને Monetization માટે તમારે ટુ સ્ટેપ વેરિફિકેશન કરવું જરૂરી છે અને એના માટે તમારે ટુ સ્ટેપનું વેરિફિકેશનનું એક પાછળ અહીંયા આઇકન દેખાડે, આઇકન ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા મોબાઈલ વેરિફિકેશન કરવાનું ઓપ્શન આવશે અને એક ડિવાઇસ તમારા ફોનનું વેરિફિકેશન તમારે કરી દેવાનું છે, એટલે ટુ સ્ટેપ વેરિફિકેશન કમ્પ્લીટ થઈ જશે. તોય પણ તમને ના મળતું હોય તો એના ઉપર તમને એક બીજી ઓપ્શન તમને જોવા મળતું હશે ત્યાં આગળ જ કે યુટ્યુબ તરફથી કોઈ પણ કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક કે કોઈ ઇસ્યુ આવેલો હશે તો ત્યાં આગળ તમને જો જોવા મળે છે તો સમજી લેવાનું કે જ્યાં સુધી તમને કોઈ કમ્યુનિટી સ્ટ્રાઇક છે કે કોપીરાઇટ સ્ટ્રાઇક છે એના 90 દિવસ પૂરા ના થાય ત્યાં સુધી તમને મિત્રો એપ્લાય કરવાનું ઓપ્શન મળતું નથી. બાકી કોઈ ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. 90 દિવસ તમારા પૂરા થઈ જશે. કોઈ પણ કમ્યુનિટી યુટ્યુબની પોલિસી લાગુ પડી છે તો એની તારીખ 90 દિવસની હોય છે લાસ્ટ, તો એની તારીખ પૂરી થઈ જશે પછી તમને એપ્લાયનું ઓપ્શન મળશે. અને જો એપ્લાય કરવાનું ઓપ્શન મળે છે અને તમે એપ્લાય કરો છો તો નો ટેન્શન, એપ્લાય ઉપર ક્લિક કરવાનું જો થતું હોય તો બરોબર છે, ના થતું હોય તો તમારે સમજી લેવાનું કે અહીંયા આપણને કોઈ પોલિસી લાગુ થયેલી છે અને પોલિસીની તારીખ છેલ્લી હોય છે 90 દિવસની. તો વિડીયો તમને મિત્રો ખાસ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબ્સ્ક્રાઈબ કરી લેજો અને તમારી કોમેન્ટના રિપ્લાય જો આપણી નવી ચેનલને મિત્રો ખાસ સપોર્ટ કરજો, જેમાં તમારા વિડીયો આવતા રહેશે બ્લોગ સાથે.